નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
આજે ચૈત્ર સુદ પૂનમના દિવસે વડોદરામાં મહારુદ્ર હનુમાનજીની હરણી ભીડભંજન મંદિર ખાતે મહારુદ્ર હનુમાનજીના જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે ચૈત્ર સુદ પૂનમના દિવસે મહારુદ્ર હનુમાન જન્મ ઉત્સવ વડોદરામાં આવેલા વિવિધ હનુમાન મંદિર ખાતે ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી રહી છે. આ વખતે મહારુદ્ર હનુમાનજીનો જન્મોત્સવ શનિવારના દિવસે હોવાથી ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. ત્યારે વડોદરાના સૌથી પૌરાણિક મંદિરોમાંથી એક એવા હરણી ભીડભંજન હનુમાન મંદિર ખાતે વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપુર નજરે જોવા મળ્યું છે. વહેલી સવારે જ હનુમાનજીનો જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. ત્યારબાદ હનુમાન ચાલીસાના પાઠ ભક્તો દ્વારા કરવામાં આવ્યા. મંદિર પ્રશાસન દ્વારા પણ ભક્તજનો માટે અલાયદી વ્યવસ્થાઓ કરવામાં આવી છે. દર્શન માટે આવનાર ભક્તોને કોઈ પણ પ્રકારની અગવડતા ન પડે તેની સંપૂર્ણ તકેદારી મંદિર પ્રશાસન દ્વારા રાખવામાં આવી છે. સમગ્ર દિવસ દરમિયાન ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લઘુરુદ્ર, સુંદરકાંડ તેમજ અખંડ રામધૂન જે આ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન સમગ્ર દિવસ દરમિયાન કરવામાં આવનાર છે.
હનુમાન પ્રાગટ્યોત્સવ છે. જન્મ એનો થાય કે જેનું મૃત્યુ હોય. જ્યારે હનુમાનજી જે છે હનુમાનજી જે છે એ અજર અમર છે, એટલે એમનો પ્રાગટ્યોત્સવ હોય. આપણે વર્ષોથી હનુમાનજીનો પ્રાગટ્યોત્સવ ઉજવતા રહ્યા છે. અને હનુમાનજી એટલે અગિયારમો રુદ્ર, મહાદેવનો રુદ્ર, એનો અવતાર. એટલે આજે આપણે વર્ષોથી અહીંયા હરણી ભીડભંજન હનુમાનજી મંદિરના પ્રાંગણમાં આપણે ઉજવીએ છીએ.
આજના વિશેષ કાર્યક્રમો મંદિર ખાતે શું છે, એના વિશેની કોઈ?
આજે વિશેષ કાર્યક્રમની અંદર હનુમાનજીનું સવારે પાદુકા પૂજન થયું, અત્યારે લઘુરુદ્ર થશે, અભિષેકાત્મક લઘુરુદ્ર થશે, ત્યાર પછી મધ્યાહન આરતી થશે, મધ્યાહને આરતી પછી દર્શન ચાલશે, સાંજે સુંદરકાંડ થશે અને સુંદરકાંડ પણ અભિનયયુક્ત થવાનો છે, જે રોહિત ગિરી મહારાજ છે એ કરશે.
આપનું નામ?
મુરલીધર ભટ્ટ.
કલયુગમાં મહારુદ્ર હનુમાનની પૂજન અર્ચન કરવાથી મનુષ્યની આદિવાદી ઉપાધિ દૂર થાય છે તથા ભગવાન શનિની જે કોઈ વ્યક્તિને સાડાસાતી હોય તેના માટે મહારુદ્ર હનુમાનના નામ સ્મરણ તેમજ હનુમાન ચાલીસાના પાઠ કરવાથી તેઓને તેમાંથી મુક્તિ મળે છે. ત્યારે વડોદરાના વિવિધ હનુમાન દાદાના મંદિર ખાતે હનુમાન જન્મ ઉત્સવની ખૂબ ધૂમધામથી ઉજવણી કરવામાં આવી રહી છે. તો કેટલીક જગ્યાએ શોભાયાત્રા તેમજ લઘુરુદ્ર, સત્યનારાયણ કથા તેમજ ભંડારાનું આયોજન પણ કરવામાં આવ્યું છે.
આજે હનુમાનજીનો જન્મોત્સવ છે, એમાં શનિવાર છે. નિયમિત રૂપે આપણા હરણી મંદિરમાં સવારે પ્રાગટ્ય આરતી થાય છે, મધ્યાહન આરતી થાય છે અને શયન આરતી થાય છે. આજે વિશેષ પાત્રવરની સાથે સુંદરકાંડ કરવાનું છે, એનું આયોજન કરેલું છે. એટલે રાત્રે આઠ વાગ્યાથી થઈને સંગીતમય સુંદરકાંડ પાઠ થશે.
વિશેષ કે હનુમાનજીને તમે જોઈ રહ્યો છો, આજે હનુમાનજીના પહેલી વખત જે આપણો વિશ્વામિત્ર સ્કંદ પુરાણના ઇતિહાસના આધારે હિરણ્યાક્ષ દૈત્યને પોતાના જમણા પગ નીચે હનુમાનજીએ દબાવ્યો હતો, એ વિકરાળ સ્વરૂપનું તાદૃશ્ય ભગવાનને આજે એ રૂપમાં આજે શૃંગાર કરેલો છે. તો આવા ત્રેતાયુગથી બિરાજમાન રામજીએ સ્થાપિત કરેલા એવા ભીડભંજન હનુમાનનો આજે જન્મોત્સવ છે અને આપણી વડોદરાની સંસ્કારી નગરીની ધાર્મિક પ્રજા આજે એમના દર્શનનો લાભ લઈ રહ્યા છે.
મહારાજ, ખાસ કરીને જે અતિ પૌરાણિક મંદિર છે અને ખૂબ મોટી સંખ્યામાં આવતા હોય છે ભક્તો, ત્યારે જે રીતનું આખું આયોજન છે, આજે અંદાજે કેટલા દર્શનાર્થીઓ આવશે અને મંદિર કેટલા વાગ્યા સુધીને સાંજે ખુલ્લું રહેશે?
દર્શનાર્થીઓનો તો ધસારો સવારના પાંચ વાગ્યાથી લઈને રાતના એક વાગ્યા સુધી મંદિરમાં રહેશે જ. ખાસ કરીને સંધ્યાકાળ પછી આપણા શ્રોતાઓનો વધારે ધસારો રહેશે, કારણ કે હનુમાનજીની ઉપાસના સંધ્યાકાળ પછીની હોય છે, એટલે દર્શનાર્થીઓ વધારે સંધ્યાકાળે વધારે હોય છે અને બહુ જ મોટી સંખ્યામાં વર્ષો વર્ષ વધતી જાય છે સંખ્યા, એટલે આપણા મંદિરના જે દર્શનાર્થીઓ છે એની સંખ્યાની ગણતરી નથી થતી.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.